કચ્છના ખેડૂતોની હાલત ના સહેવાય કે ન કહેવાય તેવી થઈ ગઈ છે. શાકભાજીના ભાવ ગગડતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને શાકભાજીના ભાવ નહીં મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પરિણામે ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર બન્યા છે. બિયારણ સહિતના ભાવમાં વધારો થયો છે, ત્યારે હાલ શાકભાજીના ભાવમાં ઘટાડો થતા ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. ખેડૂતોની માંગ છે કે જેમ અનાજની ટેકાના ભાવે ખરીદી થાય છે તેમ સરકાર ટેકાના ભાવે શાકભાજીની પણ ખરીદી કરે. શાકભાજીના ભાવ ગગડતા ખેડૂતોની હાલત કફોડી. ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા બન્યા મજબૂર. શાકભાજીના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો આવ્યો વારો. બિયારણોના ભાવ વધ્યા, શાકભાજીના ભાવ ઘટ્યા. પ્રતિ કિલોના ભાવ મળી રહ્યા છે 2થી 3 રૂપિયા. એક બાજુ ખેતીમાં ખર્ચ વધી રહ્યો છે, દવા બિયારણ મોંઘા થઈ રહ્યા છે, જ્યારે બીજી બાજુ ખેડૂતોને ખેત પેદાશના પોષણક્ષમ ભાવ નથી મળતા, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ શાકભાજીનું વાવેતર કર્યું છે. સારા ભાવ મળવાની આશાએ ટામેટા, કોબી, ફુલાવર અને રીંગણા સહિતના શાકભાજીનું વાવેતર કર્યું છે. હાલમાં શાકભાજીના ભાવ પૂરતા નહીં મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. તમામ શાકભાજીના ભાવ 2થી 3 રૂપિયા પ્રતિ કિલોના મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતો શાકભાજી મફત ભાવે ગૌશાળામાં મોકલી રહ્યા છે.
અત્યારે ખાસ વાત કરીએ તો શાકભાજીની, કે શાકભાજી ખૂબ સસ્તા ભાવે વેચાઈ રહી છે. આપ જાણો છો કે જ્યારે અમે શાકભાજી બિયારણ બજારમાં લેવા જાય, ખૂબ મોંઘું હોય છે અને આ સર્ટિફાઈડ બિયારણ ખેતરમાં રાખ્યા પછી એમાં ખૂબ મોટો ખર્ચો આવતો હોય છે, જેવો કે ખાતર, દવા અને એને ક્રોપ ખર્ચ બહુ લાગે છે. જ્યારે અમે બજારમાં વેચીએ છીએ, માત્ર ને માત્ર 2 ને 3 રૂપિયે પ્રતિ કિલો વેચાતા હોય છે. ત્યારે મારી એટલી વિનંતી છે સરકારને કે આમાં મિનિમમ ભાવ નક્કી કરે. જેવી રીતે બીજી જણસીના ભાવ હોય છે એ રીતે સિઝનેબલ શાકભાજીના પણ મિનિમમ ભાવ નક્કી કરે, જેથી ખેડૂત ખોટમાં ન જાય અને ખેડૂતનું ખૂબ સારું ભરણ પોષણ થઈ શકે.
જગતનો તાત ગણાતા એવા ખેડૂતો માટે ચોમાસું સારું હોય તો પણ મુશ્કેલી અને ખરાબ હોય તો પણ મુશ્કેલી. આ વર્ષે સોનારૂપી વરસાદ થયો છે, ત્યારે વાવેતરમાં વધારો થવાની સાથે ઉત્પાદન પણ વધ્યું છે. ત્યારે હવે શાકભાજીનું વાવેતર કરતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. શાકભાજીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે.
શાકભાજીના ભાવ ગમે તે અમે શાકભાજી વાવીએ, ટમાટા વાવ્યા તો ટમાટા બધા 2 રૂપિયા અને 2.5 રૂપિયા કિલો જાય, એટલે મોંઘા બિયારણ અમે લઈ અને વાવેતર કર્યું પણ ભાવ મળતા નથી. તો સરકાર આના વિશે કંઈક વિચારે અને કંઈક ભાવ બાંધણું કરી આપે તો અમારા માલમાંથી અમારા કાંઈક ખેતીમાં વળતર મળે. બાકી આ ભાવે 2 રૂપિયા કિલો જાય તો મફતમાં અમને પશુને ખવડાવવા પડેલા, કાંઈ વળતા નથી. એમાં ખાતર બિયારણ મોંઘા લઈ અને મોંઘા મોંઘા ખાતર નાખી અને તે છતાં હજી સરકારને ખાતર સસ્તું લાગે છે એટલે અમારા ભાવ અત્યારે વધારી દીધા, 300-300 400 રૂપિયા થેલી વાય. તો કઈ રીતે અમારે ખેતી ચલાવવી? આ રીતે જો ખેતી ચાલશે તો અમારી ખેતી બંધ થઈ જશે. માટે આના વિશે સરકાર કાંઈક ભાવ બાંધણાનું વિચારે તો અમારે કાંઈક આ ખેતીમાં ટકી રહેવાનો વારો આવે, નહીં તો ખેતી બંધ થશે.
શાકભાજીની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અમદાવાદ માર્કેટમાં કોબીજ અને ફુલાવરના ભાવ યોગ્ય ન મળતા ખેડૂતોની ચિંતા વધી છે. કોબીના એક છોડની કિંમત 1 રૂપિયા અને માવજત માટે 3 રૂપિયાનો ખર્ચ થાય છે. 90 દિવસની મહેનત બાદ પણ ખર્ચ પ્રમાણે વળતર મળતું નથી. 5 રૂપિયાની માવજત સામે 2 રૂપિયામાં શાકભાજી વેચાતા આટલી મહેનત કરવા છતાં પણ નુકસાન વેઠવાનો વારો આવે છે. શાકભાજીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો પશુઓને ખવડાવવા માટે મજબૂર બન્યા છે. ગામડેથી શાકભાજી લઈને આવતા ખેડૂતોને વાહનના ભાડાનો ખર્ચ પણ માથે પડી રહ્યો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોને શાકભાજીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. પરંતુ વાસ્તવિકતા તો એ છે કે ખેડૂતો પાસેથી 2 કે 4 રૂપિયે 1 કિલોના ભાવે ખરીદેલું શાક જ્યારે શહેરોના માર્કેટમાં આવે છે ત્યારે તેની કિંમત 20 રૂપિયાનું 250 ગ્રામ થઈ જાય છે. શાકના 10 ગણા કરતાં પણ વધારે ભાવ વધી જાય છે. શાકભાજીના ભાવમાં ખૂબ જ ઘટાડો થતાં ખેડૂતોને મજૂરીના પૈસા પણ નથી નીકળતા, તો બીજી બાજુ ગ્રાહકોને તો સસ્તા શાકભાજી મળતા જ નથી, પણ વચ્ચેની મલાઈ એજન્ટો, દલાલો ખાઈ જતા હોય છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરકાર ટેકાના ભાવે શાકભાજીની ખરીદી કરે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Bhuj.